D N T V, a leading local news channel of Vadodara.
S T એસસીના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ન મળવાના મુદ્દે એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ સાથે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા એસટી એસસીના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ન મળતા તેમજ લો કોલેજમાં એડમિશન ન મળવાના મામલે ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ફતેગંજ વિસ્તારમાં ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. લગભગ એક કલાક સુધી ચક્કાજામ કરતા બે કિલોમીટર સુધીની વાહનોની લાઈનો લાગી હતી. ચક્કાજામને પગલે ટ્રાફિક વ્યવહાર ખોરવાયો હતો, જેને પગલે એસીપી, પીઆઈ સહિતના પોલીસ અધિકારીઓ દોડી આવ્યા હતા. વિરોધ કરતા વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી હતી. ટીંગાટોળી કરી પોલીસના ડબ્બામાં બેસાડવામાં આવ્યા હતા. ત્યારે વીસથી વધુ એબીવીપીના વિદ્યાર્થીઓને સયાજીગંજ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મુખ્યત્વે બે વિષય પર આંદોલન કરવામાં આવ્યું છે. એ બે વિષયમાંથી પ્રથમ વિષય છે એસટીના જે વિદ્યાર્થીઓ છે તેમની શિષ્યવૃત્તિ જે અડધા વર્ષના એડમિશનથી બંધ કરી દેવામાં આવી છે, તેના માટે અમે વિરોધ કરીએ છીએ કે આજે અંતરિયાળ વિસ્તારમાં જે એસટીના વિદ્યાર્થીઓ ભણે, જેમના માતા પિતા વીસ હજાર, ચાલીસ હજાર જેવી પણ વાર્ષિક ફી ભરી શકવાની ક્ષમતા ધરાવતા નથી, ત્યારે વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત ન રહી જાય તે માટે અમારી માંગ એક જ છે કે માત્ર આ વર્ષ પૂરતું આ પરિપત્ર રદ કરવામાં આવે. આ ઉપરાંત જે રેગ્યુલર સીટ્સ છે, જે સીટ્સ વેકન્ટ સીટ જે વધે તેને મેનેજમેન્ટ કોટામાં ના ટ્રાન્સફર કરી દેવામાં આવે. અને બીજો મુદ્દો એ લો કોલેજની જે ગ્રાન્ટીનેડ લો કોલેજો છે ત્યાં એક ડિવિઝન પર બીસીઆઈના ધારાધોરણ મુજબ ચાર પ્રાધ્યાપકોની ભરતી અનિવાર્ય છે. આજે એ નથી થઈ રહી, એના લીધે ઘણા બધી લો ગ્રાન્ટેડ લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા અટકી રહી છે. તેથી પરિષદની માંગ એ છે કે ત્વરિત ધોરણે ગ્રાન્ટીનેડ લો કોલેજમાં જે પ્રાધ્યાપકોની ભરતી બાકી છે તે કરવામાં આવે અને જે ગ્રાન્ટની જોગવાઈઓ છે તે વધારવામાં આવે. આ ઉપર આ અંગે બંને વિષયો અંગે ગાંધીનગર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ અમને શિક્ષણ વિભાગ તરફથી કોઈ પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો નથી.
આજે કઈ રીતના વિરોધ પ્રદર્શન કર્યું?
આજે અમે રસ્તા રોકાણ આંદોલન કર્યું છે. હોળી જે આવેદનપત્ર તેની હોળી પ્રગટાવવામાં આવી છે અને ધરણા પ્રદર્શન કર્યું છે.
અ, કંઈ ને કંઈ સરકારની ભૂલ, સત્તાધીશો, યુનિવર્સિટી સત્તાધીશોની ભૂલ, પણ એબીવીપીએ રસ્તા રોકો આંદોલન કરીને આખા શહેરને બાનમાં લીધું અને લોકોને હેરાન કર્યા, વાહન ચાલકોને હેરાન કર્યા.
અમારો જે લોકોને હેરાન કરવાનું અમારે કોઈ એ નથી, પરંતુ માત્ર અમે વિદ્યાર્થીઓ માટે એક લડત લડી રહ્યા છે કે શિક્ષણ વિભાગ જે છે અને જે જનજાતિ વિભાગ છે તે જાગે અને આ સ્કોલરશીપ ચાલુ કરે.
હાજી, આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ ચક્કાજામ કરવામાં આવ્યો છે, કારણ કે અમારા બે મુદ્દા છે જે અમારા પ્રશ્નોનો સુઝાવ થતો નથી. અમે લોકોએ આ વિષય પર ગાંધીનગર પર બી પહેલાં આંદોલન કર્યું તો અમારા બે મેઇન વિષય એ જ છે. પહેલો વિષય એ છે કે એસટી સ્ટુડન્ટ્સ જે છે આપણા, બરાબર, એ લોકોની સ્કોલરશિપ્સ નથી અપાતી. અત્યારે એ લોકોની સ્કોલરશિપ બંધ કરી દીધી છે ગુજરાત ગવર્મેન્ટે, જેના લીધે એમને બહુ જ તકલીફ પડી શકે છે. અને અત્યારે આજે એસટીની બંધ થાય, પછી એસસીની બંધ થાય, પછી ઓબીસીની બંધ થાય, આટલા બધા લોકોની આપણે જે લોકોને ઓલરેડી ડિસએડવાન્ટેજ છે એમને વધુ ડિસએડવાન્ટેજ મળે છે. અને એ છાત્રોને ઓલરેડી જે ચાલતી હતી એ બંધ કરી દેવામાં આવી છે, જે ઓનગોઈંગ હતી, એના લીધે એમને ભણવામાં અને એના ડોક્યુમેન્ટ્સમાં બહુ જ બહુ જ અંતર પડી શકે છે. એટલે એમને જે આ નુકસાન થઈ શકે છે એના માટે અમે લોકો આ નુકસાન બંધ કરવા માટે આવ્યા છીએ. અને બીજો અમારો મુદ્દો એ છે કે ગ્રાન્ટીનેડ કોલેજીસ છે ગવર્મેન્ટની, જે લો કોલેજીસ છે, એમાં ચાર પ્રાધ્યાપકો હોવા જોઈએ નિયમ અનુસાર, પરંતુ બે જ પ્રાધ્યાપકો હોય છે અને અત્યારે બીજા લોકોની ભરતી કરવામાં આવતી નથી, જેના લીધે લો સ્ટુડન્ટ્સને બી બહુ ખાસો બધો હાનિ પહોંચી શકે છે એમના ભણતરમાં. તો અને એના લીધે એડમિશન્સ બી અટકાઈ જશે કોક કોક વાર. તો એના લીધે અમે લોકોએ આંદોલન કરવામાં આવ્યો છે કે ગવર્મેન્ટ અમારું કંઈક સાંભળે અને અમારા સ્ટુડન્ટ્સને જે આવી રીતે હાનિ થાય છે એ રોકે.